જીવન એવું જીવો કે માણસ ફરિયાદ નહીં ફરિયાદ કરે. કેટલી ગજબ વાત છે કે માણસ પોતાના વર્તમાનનું જીવન ભૂલીને ભૂતકાળમાં બનેલી ઘટનાઓથી લેવાયેલા નિર્ણયો સાથે જીવી રહ્યો છે અને તેનો તેને અહેસાસ પણ નથી. કોઈકે સાચું જ કહ્યું છે ને, તુમ્હારે પેરો તલે જમીન નહીં હે ફિર ભી તુમ્હે યકીન નહીં હે, તુમ્હારે પેરો તલે જમીન નહીં હે ફિર ભી તુમ્હે યકીન નહીં હે. બાળપણમાં બનેલી ઘટનાઓથી પ્રભાવિત થઈને માણસ શરમાળ, મહેનતુ, જિદ્દી, ગુસ્સાવાળો વગેરે બની ગયો છે. જ્યારે તે એ નથી જાણી શકતો કે કોઈ માણસ એવો નહોતો જન્મ્યો કે એક પછી એક ઘટનાઓ એનું જીવન ચરિત્ર લખી રહી છે અને માણસ એક ગાડી સાથે બંધાયેલા ગધેડાની જેમ એનું વજન ઉપાડીને જીવન જીવી રહ્યો છે. પોતાના જીવનમાં માણસ દરેક કાર્ય દિલથી અને શાંતિપૂર્વક કરે તો દુનિયાની કોઈ તાકાત નથી કે તેને તે કામ કરતા રોકી શકે અને તે તે કાર્યમાં જરૂર સફળ થાય છે. જેમને પણ ટ્રાય મારવી હોય એ મારી લેજો, આ હું બોલીને નહીં પરંતુ લખીને કહી દઉં છું. પોતાના જીવનમાં બાળકોને સુખ સુવિધા આપવાનો પ્રયત્ન પોતાના જીવનના ખીલ્લાપણાનું પરિણામ છે અને એને પોતાની આગળની પેઢીના વર્તમાન સાથે ગોઠવી દે છે. કેટલી ગજબ વાત છે, પણ સત્ય છે. મનુષ્ય નહીં જાનતા કે વો ક્યાં નહીં જાનતા ઓર વો એ ભી નહીં જાનતા કે વો ક્યાં ક્યાં જાનતા હૈ. અત્યાર સુધી જેટલી પણ વાત થઈ એનાથી તમે ક્યાંક ને ક્યાંક સહમત જરૂર હશો, પણ સવાલ એ છે કે એ સમસ્યાનું કોઈ એવું રામબાણ ઉપાય શોધવામાં આવે જેનાથી માણસની છેલ્લી ઈચ્છા, શોધ અને ખુશી પૂરી થઈ શકે. ભલે ગમે તેટલું દૂર હોય, પણ આપણા માતા પિતા અને આપણા વડીલોએ આપણા માટે જે સંઘર્ષ અને ત્યાગ કર્યો છે એને આપણે ખાલી યાદ રાખીને પણ જીવન જીવીશું ને તો ઘણી બધી મુશ્કેલીઓનું સમાધાન આપણને એમાં દેખાઈ જશે. છેલ્લે જીવન ખાલી અને અર્થ વિનાનું છે, એમાં આપણે જે રંગ ભરવો હોય તે ભરી શકીએ છીએ. વાસ્તવિક રૂપે જીવન આપણી વાતોમાં છે, આપણા વિચારોમાં છે, પણ દુઃખની વાત એ છે કે જીવન શું છે, કોઈને ખબર છે જીવન શું છે? એ સમજ્યા વગર ખાલી શ્વાસ લઈને એ સમજવામાં આવે કે મેં જીવન જીવ્યું શું, કે મેં જીવન જીવ્યું શું. શું આપણે પોતાના ભૂતકાળ અને ધારણાઓ જે ખાલી આપણી બનાવેલી છે તેનું વાસ્તવિકતા તેમજ સત્ય સાથે કોઈ લેવા દેવા નથી, તેનાથી ને આગળ જઈને માણસને માણસની અનુભૂતિ આપવા ઊભા છે? શું પૂર્ણ, પરિપૂર્ણ, સંપૂર્ણ હોવાનો અહેસાસ જીવન નથી? શું આપણે એ જીવન જીવવા માટે પ્રતિબદ્ધ છે જે આપણે જીવવા માંગીએ છીએ, જેમાં પ્રેમ છે, જીવન છે, ભગવાન છે, અનુભૂતિ છે? આપણે એ જાણી લેવું જોઈએ કે જિંદગી એક નદી છે જેના પર આજ સુધી કોઈ પુલ નથી બની શક્યો. એ પોતાની ગતિથી ચાલે છે, કારણ કે જિંદગી પોતાનો રસ્તો જાતે જ શોધી લે છે.
અંતે હું મારી વાણીને વિરામ આપતા એટલું જરૂર કહીશ, તું जिस गति से है चला तो उस गति को पाएगा, तू फूल सूंघता रहा तो किस गति समाएगा। सर पे जिसके तेज और हाथ धनुष बाण हो, वीर उसको बोलते वो बूढ़ा हो जवान हो। रण में जाके वो खड़ा तू चक्रव्यूह तोड़ दे, मौत को भी मात दे, जिंदगी मरोड़ दे। અસ્તુ.